કમલે સુટકારોર અરે મેલ ક ના હો કમલે પડતું તું કઈસ કા એવું જમતો કઈ હો દેવ ગોજોશી ગોજોશી પિસ્ટુલ દેલા એ એ એ અલગ બબુ અલગ જલતુરી એસી દરુંટી હતી એ યે લાબુ રો પપ્પા કા ઓટા ડાકા એ ઓટા ડાકા પપ્પા પપ્પા ટાકા કેંદર રસી દર રસી કેંદા કેંદા કોલનું કાદેવ કરજા વશી ના ડબલ ટાક ડબલ ટાક ઓરે ડબલ એક જ કર અરે તમાશી પાકા ખવ દે ખવ ના લોકો લોકો ઓ ચાલા બાપા ઉડકા અરે ઉગે ઉડ ઓ જા გაპ გაპ გაპ